સિન્ડ્રેલા. સિન્ડ્રેલા એક સુંદર અને દયાળુ છોકરી છે જેની દુનિયા તેની પ્રિય માતાના મૃત્યુ પર ઊંધી વળી જાય છે. તેના પિતા એક સાથે લગ્ન કરે છે. દુષ્ટ સ્ત્રી સાવકી માતા અને સાવકી બહેનો સિન્ડ્રેલા પ્રત્યે ક્રૂર છે અને તેની સાથે ઘરની નોકરાણીની જેમ વર્તે છે. એક દિવસ, રાજાએ રાજાએ બોલ ફેંકવાનું નક્કી કર્યું અને બધાને આમંત્રણ આપ્યું. રાજ્યની યુવાન કુમારીઓ જ્યારે સિન્ડ્રેલાની બહેનોએ તેની મદદ કરી બોલ માટે તૈયાર થાઓ. એકવાર પણ તેઓએ તેણીને પૂછ્યું ન હતું કે તેણી સાથે જવા માંગે છે તેમને. એકવાર તેઓ ગયા પછી, તેની પરી ગોડમધર પ્રગટ થઈ મદદ કરી. સિન્ડ્રેલા થોડા જાદુ અને બોલ પર જાય છે જે ફક્ત ત્યાં સુધી જ ચાલશે. મધરાત પર, સિન્ડ્રેલાએ રાજકુમારીની નજર પકડી કારણ કે તે તેણી હતી ત્યાંની સૌથી સુંદર છોકરી અને તેઓ આખી રાત નાચતા રહ્યા. જ્યારે મધ્યરાત્રિ આવી ત્યારે સિન્ડ્રેલાએ બોલ છોડવો પડ્યો અને અંદર તેની ઉતાવળમાં તેનું એક કાચનું ચંપલ તેના પગ પરથી નીચે પડી ગયું. રાજકુમારે આ બધા ચંપલ અને ચંપલને એક છોકરી હતું તેની સાથે લગ્ન કરવાની પ્રતિજ્ઞા લીધી. રાજકુમાર ઘરે ઘરે ગયો છોકરીને શોધતો હતો જેનો પગ ચંપલ ફિટ કરે છે. તે સિન્ડ્રેલાના ઘરે પહોંચ્યો છતાં સિન્ડ્રેલાની સાવકી બહેનો અને સાવકી માતાએ તેનો પ્રયાસ કરતા અટકાવવાનો પ્રયાસ કર્યો. કાચની ચંપલ એક સંપૂર્ણ ફિટ હતી. તેણીએ તેણે ટૂંક સમયમાં જ રાજકુમાર સાથે લગ્ન કર્યા અને પછી તે સુખેથી જીવન એક અદ્ભુત વાર્તા જેવી કે નમ્ર રાખે છે, તે પકડે છે અને વલણ અને પુરસ્કારોને મેળવશે. अगर आपको वीडियो अच्छी लगे तो लाइक, शेयर, सब्सक्राइब ज़रूर करें.